જે સદગુરુનું રૂપ છે એ અરૂપ છે.
આ બિલ્ડિંગમાં હતું, આ બિલ્ડિંગમાં કોઈ
પરખે કોઈ આપને આપે, જ્યારે પોતાને પોતાની શુદ્ધિ આવે, પોતાને પોતાની જાણ થાય, તો કેવી રીતે થાય? નિકર્મ તેરો સ્વરૂપ, એટલે કર્મ રહિત કોઈ કર્મ સંતો જાણે છે જે કર્મ કરવાથી કર્મ લાગતું નથી અને નિકર્મ કર્મ કે છે. તો વિના પંથનું ગામ છે, જો ત્યાં પહોંચવું હોય, અમરાપુર છે, અમરધામ છે, મઢી છે, પણ અહીંયા વિના પંથનું છે. બળદેવદાસ બાપાએ કીધું, પાંખો વિના પ્રેમ લહેરમાં આકાશ વિના ઉડવાના રસ્તો નહીં, ઉડીને જઈએ કઈ એવું છે, હાલીને જઈએ કઈ. વિના પંથનું ગામ છે, વિના શરીરનો દેહ. બોલો, આ દેહ નથી, વિના શરીરનો દેહ છે, જે આપણું સ્વરૂપ છે એની વાત કરે છે. છેલ્લા ત્રણ પાનામાં છે.